મંચ પર બેઠેલ સાહેબશ્રી, સામે બેઠેલ મારા વહાલા વિદ્યાર્થી ભાઈ બહેનો તેમજ તેમના માર્ગદર્શક શિક્ષકો, સૌને વણઝારા ફળિયા વર્ગ પ્રાથમિક શાળા ખુદરાના ધોરણ પાંચમાં અભ્યાસ કરતી ચૌહાણ કોમલના વંદન. હું આજે એક વાર્તાની રજૂઆત કરવા જઈ રહી છું, તો આપ સૌ ધ્યાનથી સાંભળજો. વાર્તાનું નામ છે ઇનામ અને સજા. એક ગામ હતું. ગામમાં એક નાની શાળા હતી. એક દિવસ શાળાના મુખ્ય શિક્ષકની બદલી થઈ ગઈ. શહેરમાંથી નવા હેડમાસ્ટર આવ્યા. આવતાની સાથે જ તેમણે શાળાની કાયાપલટ કરી નાખી. સૌપ્રથમ તેમણે આખી શાળાની સફાઈ કરાવી. ત્યારબાદ વન વિભાગોમાંથી રોપાઓ મંગાવવામાં આવ્યા અને તેને હરોળમાં રોપવામાં આવ્યા. નવા મુખ્ય શિક્ષક બધા વિદ્યાર્થીઓને પોતાના સંતાનોની જેમ પ્રેમ કરતા હતા. પ્રાર્થના સ્થળે તેઓ વિદ્યાર્થીઓને જ્ઞાનની ઘણી વાતો કહેતા અને શિસ્ત અને ફરજ પ્રત્યે હંમેશા સજાગ રહેવાની શીખ આપતા. શાળા પ્રત્યેનું તેમનું સમર્પણ જોઈને બધા શિક્ષકો દિલથી ભણાવવા લાગ્યા. થોડા જ દિવસોમાં મુખ્ય શિક્ષકે વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ તમામ ગામ લોકોના દિલ જીતી લીધા. એક દિવસ શાળા નજીકના મુખ્ય માર્ગ પર એક વિદ્યાર્થી તેના સહાધ્યાય દ્વારા ટ્રકની ટક્કરથી બચી ગયો. તે દિવસે આખી સ્કૂલમાં ચર્ચા હતી કે ત્રીજા પીરિયડમાં આકાશે નરેશને ટ્રકની ટક્કરથી બચાવ્યો હતો. હેડમાસ્ટરને ખબર પડતા જ તેમણે આકાશ અને નરેશ બંનેને પોતાની ઓફિસે બોલાવ્યા. શું આકાશ, તે નરેશને ટ્રકની ટક્કરથી બચાવ્યો તે સાચું છે? હેડમાસ્ટરે પૂછ્યું. હા સર, ગર્વથી માથું ઊંચું કરી આકાશે કહ્યું. કેમ નરેશ? નરેશે ગુનેગારની જેમ માથું નમાવીને હળવેકથી કહ્યું, જો આવું ન થયું હોત તો હું મરી ગયો હોત સાહેબ. હેડમાસ્ટરે બંને તરફ ધ્યાનથી જોયું, પછી પૂછ્યું, તમે બંને ભણતા હતા ત્યારે શાળાએથી કેમ ગયા? મુખ્ય શિક્ષકનો પ્રશ્ન અણધાર્યો હતો, તેથી બંને બાળક અવાચક રહી ગયા. નરેશ જવાબ ન આપતા મુખ્ય શિક્ષકે આકાશને પૂછ્યું, આકાશ, શાળાએથી કેમ ગયો? આકાશ પણ મૌન રહ્યો. તેણે તેના જમણા પગના અંગૂઠા વડે જમીન ખોતરવાનું શરૂ કર્યું. હેડમાસ્ટર ગુસ્સામાં આવી ગયા. તેમણે કહ્યું, હું પૂછું છું કે તમે બંને શાળામાંથી કેમ ગયા હતા? બોલો, કેમ ચૂપ છો? આકાશ અને નરેશ એકબીજાની સામે ચૂપચાપ જોઈ રહ્યા હતા. આ ઘટનાથી હેડમાસ્ટર આટલા ગુસ્સામાં હશે તેમણે કલ્પના પણ નહોતી કરી. ચાલો, તમે બંને ચાલો, તમારા ક્લાસમાં જઈએ. હેડમાસ્ટરના આ કહ્યા પછી આકાશ અને નરેશ બંને ચૂપચાપ પોતાની ક્લાસમાં ગયા. ક્લાસમાં ઘણા બધા સહપાઠીઓની આંખો પ્રશ્નાર્થ નજરે તેમની સામે જોઈ રહી હતી, પરંતુ આકાશ અને નરેશ ચૂપચાપ પોતાની બેઠક પર જઈને બેસી ગયા અને પુસ્તક કાઢીને વાંચવા લાગ્યા. શનિવાર હોવાથી શાળામાં બાળકોની સભા યોજાવાની હતી. છઠ્ઠો પિરિયડ પૂરો થતાં જ બધા વિદ્યાર્થીઓ હોલ તરફ જવા લાગ્યા. આખો હોલ વિદ્યાર્થીઓથી ભરાઈ ગયો. વિદ્યાર્થીઓ હોલમાં પાથરેલ કાર્પેટ પર બેઠા. મુખ્ય શિક્ષક અને શિક્ષકો હોલમાં ખુરશીઓ પર બેઠા. બાળકોની સભા એક કલાક સુધી ચાલી. અંતમાં મુખ્ય શિક્ષકે આકાશ અને નરેશ બંનેને પોતાની પાસે બોલાવ્યા અને બહાદુરીના આ કાર્ય માટે આકાશને ફૂલોનો સુંદર ગુલદસ્તો આપીને ઇનામ આપ્યું. ઇનામ મળ્યા બાદ આકાશ ખૂબ જ ખુશ હતો. બધા વિદ્યાર્થીઓએ તાળી પાડી. તાળીના ગડગડાટ બંધ થતાં જ મુખ્ય શિક્ષકે કહ્યું, આ ગર્વની વાત છે કે આકાશે તેના ક્લાસમેટને ટ્રકની ટક્કરથી બચાવ્યો, તેથી તે પુરસ્કારને પાત્ર છે. પરંતુ તે બંને શાળા સમય દરમિયાન રજા લીધા વિના શાળાએથી નીકળી ગયા હતા. આ બંનેની સૌથી મોટી ભૂલ છે. કેમ આકાશ, તમે બંનેને રજા લીધા વિના શાળાએથી નીકળી ગયા હતા, ખરું ને? હા સર. આટલું કહીને આકાશે તેની આંખો શરમથી નીચી કરી. નરેશને પણ તેની ભૂલ બદલ શરમ આવી. પોતાની વાત પર થોડો ભાર મૂકતા મુખ્ય શિક્ષકે કહ્યું, આ ભૂલ તમારા બંનેની છે અને તમારી સજા આ છે કે તમારા બંનેએ આખું અઠવાડિયું શાળાને સ્વચ્છ રાખવી, ટેબલ અને ખુરશી કપડાથી સાફ કરવા, શાળામાં ક્યાંય કાગળનો ટુકડો દેખાય તો લઈ લેવો. આ સાથે હું બાલસભાની સમાપ્તિ જાહેર જાહેર કરું છું. મુખ્ય શિક્ષકનો આ નિર્ણય સાંભળીને તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષકો સ્તબ્ધ રહી ગયા. બોલ, બહાદુરીના કાર્ય માટેનું ઇનામ અને ભૂલની સજા. જય હિન્દ.
સરસ.